રાજનાગરો મુખ્યમંત્રી દ્વારા સુરત શહેરમાં લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો સુરતા પાંડેસરા વિસ્તારમાં ક્રાઇમ રાસ્ટા પાંડેસરા યુનિટનું ઉદ્ઘાટન કરાયું શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ વિભાગના અલગ અલગ બ્રાન્ચો અને યુનિટોનું ઉદ્ઘાટન કર્યું આજે વેસુ પોલીસ સ્ટેશનમાં પણ એક પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરાયું હતું જોડાયેલા રહો નવા સમાચાર જોવા આજની पुકાર ન્યૂઝ ચેનલની સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે સુરત શહેરનો

આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે સુરત શહેરની ક્રાઇમ પેટર્ન જોઈએ તો ઉધના પાંડેસરા લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઈમો અહીંયા બનતા હોય છે આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય એના માતા પિતા ક્યાંય દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે જે અલગ અલગ ડોક્ટરો છે તેના થકી આ યુવાનોને આ નશામાંથી આ રવાડામાંથી બહાર નીકળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઈન્ટ કરવામાં આવ્યા છે જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે એ પ્રકારની દ્વારા કરવામાં આવી છે અભિનંદન આપું છું કયો એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ એ લંગડાતા લંગડાતા જ ચાલશે આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું તે આવશ્યક છે સાહેબ આપણે તો આજે ભણ ઓપનિંગ થયું છે તેની સામે પુના પોલીસ સ્ટેશન બધી જગ્યા કૌભાંડીઓ દ્વારા વેચી નાખવામાં આવી છે પુના પુના પોલીસ સ્ટેશનની જે જગ્યા છે એ ગૌજર જમીન બતાવીને વેચી નાખવામાં આવી છે તપાસ કરવા